નમસ્કાર વાલી મિત્રો, ધોરણ 6થી ધોરણ 9ના બાળકોને શાળા કરતાં એક કદમ આગળ એવું એક પત્રક આપવામાં આવ્યું છે. આ વર્ષથી છઠ્ઠાથી નવમા ધોરણના બાળકો માટેની આ પ્રવૃત્તિ આપણે શરૂ કરી રહ્યા છીએ. 10મા ધોરણમાં છેલ્લા 4 વર્ષથી વિદ્યાર્થીઓ આ પ્રવૃત્તિ કરે છે અને ખૂબ જ સારું પરિણામ એનું આપણને મળ્યું છે. આ પ્રવૃત્તિના નામ પ્રમાણે વિદ્યાર્થીઓ શાળામાં કોઈપણ પ્રકરણની શરૂઆત થાય ત્યારે તેના કરતાં એક કદમ આગળ રહેવાના છે. આપણું મગજ એટલે કે ન્યુરોન્સ જેવી રીતે કામ કરે છે એને ધ્યાનમાં રાખીને આ પ્રવૃત્તિની ડિઝાઇન કરવામાં આવી છે. સમજાવવા માટે હું તમને 5 નામ બોલીશ અને એ નામ જ્યારે બોલું છું ત્યારે તમારા મગજમાં શું ચાલે છે એની વિશે વાત કરીશું. સ્વામી વિવેકાનંદ, શહીદ ભગતસિંહ, Barack Obama, Draupadi Murmu, Jinping. આ નામ હું જ્યારે બોલ્યો ત્યારે સ્વામી વિવેકાનંદ બોલું છું ત્યારે દરેકના મગજમાં સ્વામી વિવેકાનંદ વિશે જે કંઈ પણ કનેક્શન હશે એ તમારા સ્મૃતિપટ ઉપર આવશે. કોઈકે સ્વામી વિવેકાનંદનો ફોટો દેખાય, કોઈકને સ્વામી વિવેકાનંદનું પુસ્તક દેખાય, કોઈકને સ્વામી વિવેકાનંદનું સ્ટેચ્યુ દેખાય. સ્વામી વિવેકાનંદને લગતી જે કંઈ પણ માહિતી આ અગાઉ તમે જોઈ છે, વાંચી છે, સાંભળી છે, એ માહિતીનું કનેક્શન તમારા ન્યુરોન્સ તમારી સામે લાવતા હોય છે. એવી જ રીતે જ્યારે હું શહીદ ભગતસિંહ બોલું છું ત્યારે પણ તમારા મગજમાં કોઈકને ફિલ્મનું મગજમાં આવે, કોઈકને નાટક આવે, કોઈકનું બાળક શહીદ ભગતસિંહનો રોલ ભજવ્યો હોય તો એને એ મગજમાં આવે. સ્મૃતિપટ ઉપર તમે આ બધી વસ્તુઓને જોઈ હશે. જ્યારે બરાક ઓબામા બોલું છું, જ્યારે દ્રૌપદી મુર્મુ આપણા રાષ્ટ્રપતિનું નામ બોલું છું કે જિનપિંગ બોલું છું, આ નામ જો તમે અગાઉ સાંભળ્યા હશે અથવા તમે એમને ઓળખતા હશો તો તમારા મગજ ઉપર કંઈક દેખાશે, એ વ્યક્તિનો ચહેરો આવશે. પણ જો તમે બરાક ઓબામાનું નામ પહેલી વાર સાંભળી રહ્યા છો તો તમને તમારું મગજ કોઈ કનેક્શન આપશે નહીં. જ્યારે કોઈ કનેક્શન નથી હોતું ત્યારે ક્યારેક આવું પણ બને કે આપણને એવું લાગે કે જરાક બોલ્યા કે બરાક બોલ્યા, ઓ બા મા એમ કરીને આપણું મગજ મસ્તી પર પણ ચડે. આ જે મગજની ખાસિયત છે એને ધ્યાનમાં રાખીને આ પત્રકનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે આપણું મગજ જો તમે ભૂતકાળમાં કોઈક વસ્તુ વાંચી છે, જોઈ છે, સાંભળી છે, અનુભવી છે, તમે એના સંપર્કમાં આવ્યા છો, તો એને જ્યારે તમે એ વસ્તુનું નામ સાંભળો છો કે કંઈક જુઓ છો ત્યારે તમારા મગજના કનેક્શન આપોઆપ થાય છે અને તમારી સામે એ લાવવાનો પ્રયત્ન કરે છે. બસ આ જ મગજની ખાસિયતનો આપણે ઉપયોગ કરવાનો છે. જ્યારે સ્કૂલની અંદર કોઈ પણ નવું પ્રકરણની શરૂઆત થાય એ પહેલાં બાળકોએ ઘરે એ પ્રકરણને વાંચવાનું છે. હું જ્યારે તમને વાંચવાનું કહું છું ત્યારે એને વાર્તાની ચોપડીની જેમ વાંચવાનું છે.
ન્યૂઝપેપર વાંચતા હોઈએ, સમાચાર વાંચતા હોઈએ એમ વાંચવાનું છે. એને એમાંની એક પણ વસ્તુ યાદ રાખવાની નથી, તેણે સમજવાનો પણ પ્રયત્ન કરવાનો નથી, કારણ કે એ પ્રકરણ તો શાળામાં ચલાવવાનું હજી બાકી છે. પણ એ પ્રકરણને શાળામાં ચાલે એના પહેલાં એ મગજના ન્યુરોન્સને આપવા માંગે છે. આ પ્રોસેસ છે કે આપણે આપણા મગજમાં કંઈક માહિતીને ફિટ કરીએ છીએ અને એને પરિણામે શું બનશે? જ્યારે કોઈ પણ નવું પ્રકરણ શાળામાં ચાલતું હોય ત્યારે અમારા એવા અનુભવ છે કે અમુક બાળકોને 5 મિનિટમાં ટીચર સાથે કનેક્શન આવી જાય, એ ટોપિક સાથે કનેક્શન આવી જાય. અમુક બાળકોને 15 મિનિટ થાય, અમુક બાળકોને અડધો કલાક થાય, અમુક બાળકોને આખો પીરિયડ પૂરો થઈ જાય તો પણ ટીચર સાથે કનેક્શન આવે નહીં. ઘણાને આખું પ્રકરણ પણ પૂરું થઈ જાય. પણ આ કનેક્શનનું ઝડપ વધારવા માટેની આ પ્રવૃત્તિ છે. આટલું કરવાને પરિણામે એ બાળક જે નવું પ્રકરણ વિજ્ઞાનમાં શરૂ થાય છે, સામાજિક વિજ્ઞાનમાં, ઇંગ્લિશમાં, ગુજરાતીમાં, કોઈ પણ વિષયની અંદર, એમાં એ જ્યારે ઘરેથી વાંચીને આવશે ત્યારે ટીચર એના શબ્દો જ્યારે બોલશે, એની અંદરની આકૃતિ જ્યારે બતાવશે, આ બધામાં એણે અગાઉ વાંચેલું હશે, એણે સાંભળ્યું હશે, એણે ક્યાંક ને ક્યાંક જોયું હશે, એટલે તરત એના મગજના ન્યુરોન્સ એને એમ કહેશે કે હા, આવું કંઈક હતું. અને એને પરિણામે ટીચર સાથેનું કનેક્શનની ઝડપ વધશે, એને એ વિષયમાં, એ પ્રકરણમાં, એ પ્રસંગમાં રસ પડશે અને એની સમજણ શક્તિમાં પણ વધારો થશે. તો એને પરિણામે બાળકો વર્ગખંડની અંદર જ વધારે સારી રીતે એ પ્રકરણને સમજી શકે. ઇવન ગણિતની અંદર પણ બાળકો વાંચીને આવે, રકમ વાંચીને આવશે તો રકમ સાથેના પણ એ પાત્રો એના મગજમાં હશે કે હા, આવું કંઈક મેં વાંચ્યું હતું. તો શાળા કરતાં એક કદમ આગળ એ એવી પ્રવૃત્તિ છે કે જેમાં બાળક સ્કૂલમાં જ્યારે આવે છે ત્યારે જે વસ્તુ હજી ચાલવાની બાકી છે એની પહેલાં બાળક વાર્તાની ચોપડીની જેમ એ પ્રકરણને વાંચે છે, જેને પરિણામે એની વાંચનની ઝડપ પણ વધશે અને એનો પણ બેનિફિટ બાળકને મળશે. તો આમ આપણે બાળકોને સ્કૂલમાં કોઈ પણ પ્રકરણ શરૂ થવાનું હોય એની પહેલાં ઘરેથી વાંચે એની માટેનો સપોર્ટ કરીશું. સ્વાભાવિક છે, ગુજરાતીમાં કાવ્ય નાનું હોય, પ્રકરણ એટલે કે કોઈ પાઠ હોય તો 2 કે 3 પાનાના હોય, કોઈ 4-5 પાનાના હોય. જ્યારે વિજ્ઞાનની અંદર, સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ લાંબા હોય, પ્રકરણ લાંબા હોય, તો આવા સમયે એવું બને કે કદાચ આખું પ્રકરણ બાળકનું ન વંચાય, પણ સ્કૂલમાં ટીચર જ્યારે કોઈ પણ નવા પ્રકરણની શરૂઆત કરે છે ત્યારે એક જ દિવસમાં આખું પ્રકરણ તો વિજ્ઞાનનું કે સામાજિક વિજ્ઞાનનું ચાલવાનું નથી. તો એવા સમયે એટલીસ્ટ 3-4 પાના પણ બાળક ઘરે જોઈને આવશે તો એને બેનિફિટ થશે. આમ કોઈક દિવસ ગુજરાતીનું નાનું પ્રકરણ કે હિન્દીનું નાનું પ્રકરણ વાંચે, એની સાથે વિજ્ઞાન, સમાજ વિજ્ઞાન, ગણિતના થોડાક મોટા પ્રકરણના પાના વાંચે. રજાના દિવસો જ્યારે બાળકને આવે છે ત્યારે એને એ બેનિફિટ મળશે કે એ વધારે પ્રકરણ વાંચી શકે. તો આવી રીતે શાળા કરતાં એક કદમ આગળનો ઉપયોગ કરવાનો રહેશે. એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એ પત્રકમાં નીચે સરસ મજાના નિયમો આપ્યા છે અને બાળકોને શિક્ષક દ્વારા સરસ સમજૂતી પણ આપવામાં આવી છે. માતા પિતા પણ આ સમજૂતી મેળવી શકે અને બાળકોને પણ ફરીથી આ સમજૂતી મેળવવી હોય તો આ વિડીયો જોઈ શકે તેવા હેતુથી આ વિડીયો આપના સુધી પહોંચાડવામાં આવ્યો છે. Thank you, thank you, thank you very much.